આટલા ઉપરથી પછાડશો ને એટલે તૂટી જાય દરવાજા ભાઈ, નો હરીએ ભાઈ.
અરે સાહેબ, કાંઈ નો તૂટે, કાંઈ નો તૂટે. નાખ ભાઈ દરવાજો આપણો.
નાખો ભાઈ, આ જોવું, આ નાખો. હાલો હાલો, વન ટુ, એ આગળ એવું
જોવો સાહેબ, તૂટે દરવાજા? ના તૂટે, નો તૂટે, નો તૂટે.
તૂટી ગયો હશે, મારે જોવું જ છે. કરો ઊંચો કરો, પાછળ તૂટી ગયો હે ભાઈ.
જોઈ લ્યો, ક્યાંય નો તૂટે. દસ વર્ષની ગેરંટી વાળા સાહેબ દરવાજા છે
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે, તમને આ હે ભાઈ એકલાથી તો ઉપડે એમ નથી. આગળ રહેજો ભાઈ, આગળ રહેજો. આજ મારે અહીંથી જોઈ લઉં ભાઈ. આજે તો જોઈ લીધું, આટલેથી ઉપર તો પછાડવાનું આવે નહીં અને હળગાવવાનું ના આવે. આપણે અત્યારે હળગાવીને પણ જોઈ લીધું. આવા દરવાજા તમને મજબૂત મળવાના છે કેવલ ને કેવલ ક્યાં
વિશ્વકર્મા ફાઈબર ઇન્ડસ્ટ્રીઝમાં.
ભાઈ? આપણે ત્યાં તમે બતાવ્યા દરવાજા તૂટશે નહીં અને આગ પણ નહીં લાગે. સાચી વાત છે આ બધા દરવાજા?
સાહેબ, બધાય દરવાજા એવા છે, આગ નહીં લાગે, તૂટશે નહીં, કાંઈ પણ નહીં થાય.
હવે મને કહેતા જાઓ કે માર્કેટમાં દરવાજા કયા વધારે લોકો લેતા હોય છે, કહેજો.
સાહેબ, અમારી પાસે સેફ્ટી ડોર છે, મેન ડોર છે, બધી અલગ અલગ ડિઝાઇન છે, જે તમે માર્કેટમાં અત્યાર સુધી દરવાજા જોયા જ નથી.
બરાબર. ઓહો ઓહો ભાઈ, આ બધી ડિઝાઇનો ખરાબ બરાબ નહીં થાય ને ભાઈ આ બધી?
કોઈ વસ્તુ ન થાય. દસ વર્ષની તો અમે તમને ગેરંટી આપી છે દરવાજામાં.
ભાઈ હવે લોકો ઓફિસ હોય, ઘર હોય, બંગલો હોય, આ દરવાજા લગાવી દીધા એટલે તડકામાંય ચિંતા નહીં, વરસાદમાંય ઉપાધિ નહીં, અને આમાં કોઈ ઓલા કહેવાય ને ઉદય બુદય કશું નહીં.
કોઈ વસ્તુની નહીં, કોઈ પણ વેધર ઇફેક્ટ થતી જ નથી આ દરવાજામાં. ના ના, કશું વસ્તુ નહીં, કાંઈ નહીં.
હા, બધા દરવાજા ભાઈ, દરવાજા કેટલા રૂપિયાથી ચાલુ થવાના એ કહેજો ભાઈ.
સાહેબ, દરવાજા બધા પાંત્રીસો રૂપિયાથી ચાલુ થવાના છે, પંદર હજાર સુધીના દરવાજા છે.
અને જેટલા જેટલા લોકોને ફ્રેન્ચાઇઝી જોતી હોય, ડીલરશીપ જોતી હોય અને ધંધો કરવો હોય ને તો આ કરવા જેવો છે, તમને બધો જ સપોર્ટ કરી આપશે.
હા, ટોટલ સપોર્ટ અહીંથી થવામાં આવશે, કાંઈ વસ્તુ તમારે કરવાની નથી.
ફ્રી હોમ ડિલિવરી કરશો કે એનો ચાર્જ?
ફ્રી હોમ ડિલિવરી.
આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી કરવાના છે. હા હા હા, બધા રજવાડી જોતા હોય, ઇમ્પોર્ટેડ જોતા, તમારા ઘરની અંદર જેવું ફર્નિચર કરાવ્યું હશે એવા દરવાજા મળી જશે. કેટલી પેટર્ન હશે ભાઈ આપણી પાસે?
સર, અત્યારે મારી પાસે બાવન ડિઝાઇન છે અવેલેબલ, બાવન ડિઝાઇન છે અને અલગ અલગ કલરમાં.
બાવન ડિઝાઇનો છે અલગ અલગ કલરમાં. જો કોઈને વ્હાઈટ જોતા હોય, કોઈને ઓફ વ્હાઈટ જોતા હોય, કોફી જોતા હોય, બ્રાઉન જોતા હોય. મને તો ભાઈ એવા એવા દરવાજા ગમ્યા છે કે વાત પૂછોમાં. તમે જો કે એક એક દરવાજા પોતાના અલગ અલગ રીતના મસ્ત મસ્ત લાગે છે. જો આ લગાડી દીધું એટલે આને કશું થવાનું જ નથી ને ભાઈ.
કોઈ વસ્તુ કાંઈ નથી થવાની સાહેબ.
અમારે આ બધું લેવા માટે આવવાનું કઈ જગ્યાએ કહી દો.
રાજકોટમાં ચંદ્રેશનગર મેઇન રોડ ઉપર મવડી ફાયર બ્રિગેડ આર્યા સ્કૂલની સામે, રાજકોટ.
આ વિડીયો શેર અને સેવ કરી નાખજો. જ્યારે પણ તમે નવું મકાન બનાવો, નવી ઓફિસ બનાવો કે નવો બંગલો બનાવો અથવા કોઈ બનાવતું હોય એ લોકોને મોકલી દેજો, એનો કામનો વિડીયો.